વાવરાદ જિલ્લાના તાલુકાઓમાં ચાલતા મેડિકલ સ્ટોર્સ પર પોલીસનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે વાવથરા જિલ્લામાં નશીલી દવાઓના ગેરકાયદેસર વેચાણને અટકાવવા માટે રેન્જ આઇજીના માર્ગદર્શન જિલ્લા પોલીસ વડાના સૂચન દ્વારા વાવ અને થરાદ ભાભર દિયોદર સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે છેલ્લા કેટલાક સમયથી મેડિકલ સ્ટોર્સમાં પ્રતિબંધિત તથા નશીલી અસર ધરાવતી દવાઓ અધિકૃત રીતે વેચાતી હોવાની ફરિયાદો અને ગુપ્ત માહિતી પોલીસને મળી હતી જેના આધારે આ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે જિલ્લા પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવીને વાવ થરાદ ભાભર દિયોદર શહેરમાં મેડિકલ સ્ટોર્સમાં એક સાથે તપાસ હાથ ધરાઈ છે તપાસ દરમિયાન દવાઓના લાયસન્સ ખરીદી વેચાણના બિલો સ્ટોક રજીસ્ટર ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી દવાઓ તેમજ નશીલી અસર ધરાવતી ટેબ્લેટ સિરપ અને ઇન્જેકશનોની ખાસ તપાસ હાથ ધરવામાં આવી છે પોલીસ સર્ચ દરમિયાન કેટલાક મેડિકલ સ્ટોર્સમાં નિયમનું ઉલ્લંઘન થયું હોવાનું બહાર આવ્યું છે દસ્તાવેજોની અછત શંકાસ્પદ દવાઓનો જથ્થો અને નિયમ વિરુદ્ધ વેચાણના કેસોમાં પોલીસ દિયોદર થરાદ કેસ દાખલ ગુનેગાર સામે આગળની કાર્યવાહી હાથ ધરી છે જિલ્લા પોલીસ તરફથી સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે સાયબર ક્રાઇમ કરતા ઇસમો તેમજ યુવાનોને નશાની ચપેટમાં ધકેલનારા કોઈપણ તત્વો સામે

જે ગેરકાયદેસર રીતે માદક પદાર્થ ગોળીઓનું વેચાણ થાય છે જેને અટકાવવા સારું ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને સાથે રાખી નો ઝીરો ટોલરેન્ટ ફોર ડ્રગ્સની નીતિ અંતર્ગત જિલ્લામાં એકી સાથે આવેલ કુલ એસીથી વધુ મેડિકલ સ્ટોર પર અલગ અલગ જેટલી ત્રીસથી વધુ ટીમો બનાવી અને એકી સાથે ચેકિંગ હાથ ધરતા મેડિકલ સ્ટોરમાં જે પ્રતિબંધિત માદક પદાર્થની ગોળીઓ હોય છે તે ચેક કરવામાં આવે તેમજ અમુક મેડિકલ સ્ટોર પર ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં મેડિકલ સ્ટોર ચાલુ રાખવામાં આવતા હોય છે જે પણ ડ્રગ ઇન્સ્પેક્ટરની હાજરીમાં ચેક કરવામાં આવેલ જે બાબતે જિલ્લામાં ચેક કરેલ મેડિકલ સ્ટોર આધારે કુલ ચાર મેડિકલ સ્ટોરના ફાર્માસિસ્ટ હાજર ના હોય જેમના વિરુદ્ધમાં ફૂડ એન્ડ ડ્રગ ઇન્સ્પેક્ટરે તેમના લાયસન્સ રદ કરવા કાર્યવાહી કરવા માટે રિપોર્ટ કરેલ છે તેમજ એસઓજી ટીમને મળેલ ચોક્કસ હકીકત આધારે દિયોદર ખાતે આવેલ ચામુંડા મેડિકલ એન્ડ સ્ટોરમાં એનડીપીએસ નગત માદક પદાર્થ ગોળીઓનું વેચાણ કરે છે જે ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને સાથે રાખી રેડનું આયોજન કરતા રેડ કરતા તે મેડિકલ સ્ટોરમાંથી કુલ માદક પદાર્થની ગોળીઓ નંગ ચોત્રીસો ઓગણસાઠ તેમજ કુલ મુદ્દામાલની કિંમત ચૌદ લાખ ત્રણ હજાર છસોનો મુદ્દામાલ મળી આવેલ છે જેના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ કલમ આઠ સી તેમજ બાવીસ બી મુજબ દિયોદર પોલીસ સ્ટેશન ખાતે આરોપી નીરવ કુમાર ચંદ્રેશભાઈ ઠક્કર વાળા વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી કરવામાં આવે છે સતીશ ચૌહાણ સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ